નમસ્કાર મિત્રો, શું તમે ક્યારેય તમારી જિંદગીમાં તાંબાના વાસણ ઉપર ટમેટાનો સોસ આવી રીતે નાખ્યો છે? જો ના નાખ્યો હોય તો મિત્રો, વિડીયો જોયા પછી એકવાર તમે અવશ્ય આવું કરવાના છો. મિત્રો, તમારે એક વાસણની અંદર તમારે 3થી 4 ચમચી જેટલું મીઠું તમારે ઉમેરવાનું છે. ત્યારબાદ તેની અંદર તમારે મિત્રો થોડું એવું વિનેગર તમારે નાખવાનું છે, મતલબ કે તાંબાના વાસણો થોડા ડૂબી જાય એટલું તમારે વિનેગર ઉમેરવાનું છે. અને ત્યારબાદ તમારે ચમચીની મદદથી બધું મિક્સ કરી લેવાનું છે. આટલું થઈ જાય ત્યારબાદ મિત્રો તમારે તેની અંદર એક ફાડું લીંબુનું નીચવી દેવાનું છે અને ફરીથી તમારે બધું મિક્સ કરી દેવાનું છે. આટલું થઈ જાય ત્યારબાદ હવે મિત્રો જે કપડાં ધોવાનો પાવડર આવે એ 1થી 2 ચમચી અને જે બેકિંગ સોડા આવે ખાવાનો પાવડર, ખાવાના સોડા, એ તમારે 1થી 2 ચમચી તમારે મિક્સ કરીને તમારે તેની અંદર નાખી દેવાનો છે આ બંને પાવડરને. અને ફરીથી તમારે મિત્રો 5 મિનિટ સુધી ધીમે ધીમે ચમચી દ્વારા તમારે મિક્સ કરતું જવાનું છે. હવે મિત્રો આપણે 5 મિનિટ સુધી મિક્સ કરીએ ત્યાં સુધીમાં તમારું નામ અને તમારા ગામનું નામ comment કરીને જણાવી દો, જેથી કરીને અમે તમને સ્પેશિયલ thanks કહી શકીએ. તો મિત્રો લાસ્ટ વિડીયોનું સ્પેશિયલ thanks Sureshbhai ઠાકોરને દિયોદરથી, ભરતભાઈ ગાંધીને અમદાવાદથી, સુરેશભાઈ નાયકને વડોદરાથી, વિક્રમસિંહ રાઠોડને પોઈચાથી, મગનભાઈ પીપળિયાને કેશોદથી, જ્યોતિબેન સિદ્ધપુરાને સુરતથી, હંસાબેન ચૌહાણને વીરપુરથી, મહેન્દ્રભાઈ બ્રહ્મભટ્ટને મુંબઈથી, દિલીપભાઈ મકવાણાને વિંછિયાથી અને વલ્લભભાઈ ભુવાને પાંચ દેવડાથી જાય છે. તો મિત્રો તમે જોઈ શકો છો વ્યવસ્થિત ફીણ જેવું બની ગયું, તૈયાર થઈ ગયું છે, એકદમ મિક્સ થઈ ગયું છે. તો હવે મિત્રો તમારા ઘરે જે પણ તાંબાના વાસણો હોય, એટલે કે તાંબાની લોટી હોય અથવા બીજો કોઈ ગ્લાસ હોય, તો તેને તમે મિત્રો આની અંદર મૂકી શકો છો. મૂકીને તમારે મિત્રો 2થી 3 મિનિટ સુધી એમને રાખવાનું છે. ધીમે ધીમે તમારે ફેરવવાનું છે અને ત્યારબાદ તમે બહાર કાઢશો તો તમે જોઈ શકો છો સ્વચ્છ કપડાથી, ટિશ્યુ પેપરથી લૂછી લેશું તો એકદમ તમને ફરક જોવા મળશે, એકદમ ચમકવા લાગશે અને ઉજળા તમારા વાસણો થઈ જશે. મિત્રો આવી રીતના હવે આપણે જે ભાગમાં હજી સુધીમાં લિક્વિડ આપણે જે બનાવ્યું છે એ ટચ નથી થયું, તો એવા ભાગની અંદર મિત્રો તમારે હવે ટમેટાનો સોસ હોય એ તમારે નાખવાનો છે. હાથ વડે તમારે આખા ભાગમાં લગાવવાનો છે અને ત્યારબાદ લીંબુનું ફાડું લેવાનું છે અને લીંબુના ફાડા દ્વારા તમારે આ વાસણ ઉપર, તાંબાના વાસણ ઉપર ટમેટાનો સોસ તમારે ઘસવાનો છે. મિત્રો તમે જોઈ શકો છો કે વ્યવસ્થિત તમે 2થી 3 મિનિટ સુધી આ તમારે લીંબુના ફાડાથી આ ટમેટાનો સોસ તમારે આખા વાસણની અંદર ઘસતું જવાનું છે અને ત્યારબાદ તમારે મિત્રો એક સ્વચ્છ કપડાથી અથવા ટિશ્યુ પેપરથી તમારે આ ટમેટાનો સોસ છે તમારે લૂછી લેવાનો છે, સાફ કરી લેવાનો છે. અને હવે તમે જોઈ શકો છો કે જે ભાગમાં ટમેટાનો સોસ લગાવેલો હતો એ પણ એકદમ ચમકીલા અને ઉજળા વાસણો દેખાવા લાગ્યા છે. તો મિત્રો આવી રીતના તમે બે રીતના તમારા ઘરમાં જે તાંબાના વાસણો હોય એને તમે એકદમ નવા જેવા ઉજળા અને ચમકદાર બનાવી શકો છો. પહેલી મેથડ તો તમને જણાવી તે રીતના તમારે બધું કરવાનું છે અને બીજીમાં ટમેટાનો સોસ નાખીને તમે આવી રીતના કરવાનું છે, તમારા વાસણો એકદમ ઉજળા થઈ જશે. તો તમને મિત્રો અમારો જો આ વિડીયો પસંદ આવ્યો હોય, આ ટ્રીક પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવા જ નવા નવા વિડીયો જોવા માટે આપણા ફેસબુક પેજને ફોલો કરી દેજો અને યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.